અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં સી પમ્પીંગ સ્ટેશન ગેટ અને કેનાલ ઓવરફ્લો થતા રાસાયણિક પાણીના ધોધ વહી રહ્યો હતો. લાખો લીટર કેમિકલ યુક્ત પાણી જાહેર ખાડીમાં થઈ અમરાવતી નદીને છાપરા ખાડીમાં વહી ગયું હતું. સી પમ્પીંગ સ્ટેશન પાસે માત્ર બે ઇંચ વરસાદમાં જાણે પાંચ ઇંચ કરતા વધુ વરસાદનું પાણી વહી ગયું હોવાનો દ્રશ્યો સામે આવ્યા હતા. પ્રકૃતિ પ્રેમીઓ અને સંબંધિત વિભાગમાં ઉદ્યોગકારોની બેપરવાહી સામે ભારે રોષ ફેલાયો હતો.
હજુ ચોમાસું બેઠું નથી એ પૂર્વે જ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે રાસાયણિક પાણી વિપુલ માત્રામાં વહી ગયું હતું. દસ દિવસમાં બીજી વાર પડેલા માવઠામાં પ્રથમ માવઠામાં અમરાવતી નદીમાં માછલાના મોત થયા હતા અને હવે બીજા માવઠામાં જળ સંપદા અને જમીન સંપદાને વ્યાપક નુકસાન થવાના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને સી પમ્પીંગ સ્ટેશન પાસે નોટિફાઈડ વિભાગ દ્વારા બનાવેલ પારો અને તેના નજીક મૂકેલ ગેટ ઉપર ઓવરફ્લો થઈને ઔદ્યોગિક વસાહતનું રાસાયણિક પાણી ખાડીમાં ધોધ સ્વરૂપે વહી રહ્યું હતું. આ અંગે જીવદયા પ્રેમીઓ જીપીસીબીને જાણ કરતા ત્વરિત અસરથી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સેમ્પલ લીધા હતા. તેમજ નોટિફાઈડ વિભાગના અધિકારીઓ અને ઉદ્યોગ મંડળને પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત પાળો ઊંચો કરવા સાથે ખાડીના પાણી ન વહે તે માટે જરૂરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. આ ઉપરાંત જીપીસીબીનો મોનિટરિંગ ટીમ દ્વારા છાપરા ખાડી અને તેમજ આમલા ખાડીમાં પણ જરૂરી મોનિટરિંગ કરી સેમ્પલ લીધા હતા. માત્ર બે ઇંચ વરસાદમાં જાણે પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા.